કરજણ નગર તેમજ તાલુકા પંથકની અંદર બે દિવસથી અવિરત વરસાદ લઈ ઠેર ઠેર પાણી ભરાયા. કરજણ તાલુકામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામતા તાલુકાના ગણપતપુરા નારેશ્વર રોડ ઉપર રેલવે અંડરબ્રિજની અંદર પાણી ભરાતા વાહન વ્યવહાર માટે બંધ કરાયો. જ્યારે કરજણ નગરમાં પણ આવેલા જૂના બજાર વિસ્તારમાં રેલવે ઓવરબ્રિજ પાસે પાણી ભરાતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. આમ જે રીતે વાત કરવામાં આવે કે છેલ્લા બે દિવસથી કરજણ તાલુકા પંથક અને નગરની અંદર જે રીતે વરસાદી માહોલ છવાયો છે, ભારે વરસાદને લઈ ખેતરોમાં પણ પાણી ભરાતા ખેતરો બેટમાં ફેરવાયા.